અત્યારે ડેમની બોર્ડર માથે હું ઊભો છું. આ જમીન મારી સંપાદન થયા વગરની છે અને આ સંપાદન થઈ ગયેલી છે, નથી થઈ ગઈ એમાં મારે પાણી આવી જાય છે. આ જમીનની અંદર ભેજ પણ ન આવવો જોઈએ, એને બદલાનું પાણી ભર્યું છે. તો મારે ખેતી કેમ કરવી અને વાવેતર કેમ કરવું? છેલ્લા 5 વર્ષથી આ ડેમ વધારે ભરવા માંડ્યા છે, એમાં મારે રહી ગયેલ જમીનમાં પાણી આવી જાય છે. મેં મૌખિક રજૂઆત કર્મચારીને કરતો અને વકીલ દ્વારા 2 વર્ષથી આ ફોટા મોકલાવ્યા છે. આમાંનું કાંઈક નિરાકરણ લઈ આવે કે આ સર્વે કરી લઈએ મારી જમીન.
નમસ્કાર મિત્રો, જ્યારે સરકારી કોઈ મોટો પ્રોજેક્ટનું કામ થતું હોય છે ત્યારે હંમેશા ખેડૂતોની જમીનનો ભોગ લેવાતો હોય છે. આ ખેડૂતોની જમીનનો ભોગ લેવાતો હોય છે, જેને જમીન સંપાદન કહેવાય. એની અંદર ખેડૂતોને સરકાર જે તે રૂપિયા વળતર સ્વરૂપે આપતા હોય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ ડેમ બનાવવામાં આવે છે, કોઈ રોડ બનાવવામાં આવે છે, તો જે તે ખેડૂતો હોય એની જમીન એની અંદર કપાતમાં આવતી હોય છે, એને સરકાર એ જે તે વળતર રૂપે અમુક રૂપિયા આપે છે અને એ જમીન ખેડૂતને સરકારને આપવાની હોય છે. પરંતુ અમુક જગ્યાએ એવું પણ બને છે કે જ્યાં ખેડૂત સાથે અન્યાય થાય છે. કેવી રીતે? તો કે એની જમીન સંપાદનમાં આવતી નથી, સર્વે પ્રમાણે એની જમીન માપણી પ્રમાણે સંપાદનમાં આવતી નથી, પણ જે તે પ્રોજેક્ટની અસર એની જમીન ઉપર થવાથી એ ખેતી પણ નથી કરી શકતા અને એને પૂરતી વળતર પણ નથી મળતી. આવો જ એક કિસ્સો લઈને અમે આવ્યા છીએ તમારી સાથે. આજે અમે છીએ જુનાગઢ જિલ્લાના સાંખડાવદર મુકામે. સાંખડાવદર ગામના ભૂપતભાઈ પાનસુરિયાને મળીશું, જેમને આ જ રીતનો એક પ્રશ્ન છે. આપણે એમની સાથે વાત કરીએ. ભૂપતભાઈ, તમારે શું પ્રશ્ન છે અને કેટલા સમયથી છે?
છેલ્લા 5 વર્ષથી આ ડેમ વધારે ભરવા માંડ્યા છે, એમાં મારે રહી ગયેલ જમીનમાં પાણી આવી જાય છે, એટલે મારે ખેતી બેતી કાંઈ થતી નથી, વાવેતર એમાં કાંઈ થતું નથી.
એટલે આ પ્રશ્ન જે છે, ડેમ કેટલા સમય પહેલાં બનેલો છે?
89ની સાલમાં ડેમ બન્યો છે, મુહૂર્ત થયેલું છે.
89ના સમયમાં ડેમ બન્યો છે અને ત્યારથી કાંઈ પ્રોબ્લેમ થાય છે? પ્રોબ્લેમ કેટલા સમયથી શરૂ થયો છે?
છેલ્લા અહીંયા 7 વર્ષથી આ ફૂલ ડેમ ભરવા માંડ્યા ને એમાં મારે રહી ગયેલ જમીનમાં પાણી આવી જાય છે. એ સંપાદન થઈ ગયેલ નથી ને મારી જમીન બોર્ડર છે.
બોર્ડર ઉપર તમારી જમીન આવે છે. આની પહેલાં જ્યારે ડેમ અધૂરો ભરતા ત્યારે કોઈ અસર થતી?
ત્યારે કાંઈ અસર નથી, પાણી સેટું રહેતું. છેલ્લા 5 વર્ષથી આ ફૂલ ડેમ ભરવા માંડ્યા છે. મેં મૌખિક રજૂઆત કર્મચારીને કરતો અને વકીલ દ્વારા 2 વર્ષથી આ ફોટા મોકલાવ્યા છે અને અરજીઓ દીધી, હજી કોઈનું નિરાકરણ આવ્યું નથી.
કોઈ સર્વે માટે આવ્યા છે કે કોઈનો કાંઈ જવાબ આવ્યો છે?
કોઈનો જવાબ આવ્યો નથી, સર્વે કરવા આવ્યા નથી. વકીલને ફોન કર્યો તો મને કે હું પાસે ત્યાં અરજી દઈ દે એવું મને વકીલે કીધું, મુકેશભાઈ ભંડેરીએ.
એટલે અરજી આપવાની વાત થઈ છે પણ કોઈ આવ્યું નથી. અને તમને આમ નુકસાની સ્વરૂપે તમને શું નડતર શું થાય છે, શું પ્રોબ્લેમ શું થાય છે?
ચોમાસામાં અને શિયાળામાં મારે બધું ફેલ જાય છે વાવેતર ભેજને હિસાબે, અને અડધી જમીનમાં પાણી આવી જાય છે, બાકી જમીનમાં ભેજ આવી છે. 3 વીઘા મારું ફેલ જાય છે.
અને સંપાદન થઈ ગયેલ નથી અને મને નુકસાની આવે છે.
બરાબર. અને અહીંના જે તમે લોકલ ડેમના કર્મચારી છે એમની હારે વાત કરી?
એને ઘણા વાર કહેતો, પહેલાં અડધો ફૂટ ડેમ ખાલી રાખતા, રજૂઆત કરતા ને, એટલે હવે એ કાંઈ કરતા નથી.
હવે આ જે પ્રશ્ન છે તમને, એવો પ્રશ્ન તમારે એકને છે કે બોર્ડર ઉપર લગભગ બધે છે કે તમને એનો કાંઈ અંદાજ ખરો?
ઘણા એને એવો પ્રોબ્લેમ છે, દસક જણાને. આપણે એને કીધું હોત ને કે ભાઈ હાલો આપણે રજૂઆત કરીએ,
પરંતુ કોઈ રજૂઆત તમે એક જ કરો છો, કોઈ રજૂઆત કરી નથી.
નહીં, બધા હાહુના કામમાં મતતા હોય કે ભલે ના આવી જાય એમ કરતા હોય.
અને તમારી સરકારશ્રી પાસે શું માંગણી છે, શું આશા શું છે?
આમાંનું કાંઈક નિરાકરણ લઈ આવે કે આ સર્વે કરી લઈએ મારી જમીન.
બરાબર. તો મિત્રો, ખેડૂતનું એવું કહેવું છે કે ફરીથી સર્વે કરવામાં આવે અને જો એ ડેમ સંપાદનમાં જતી હોય તો એમને પૂરી વળતર મળે અથવા તો પાણી છે જમીનથી દૂર રહે તો એ ખેતી કરી શકે.